હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને કાલે છે અમાસ અને દશામાના વ્રત ચાલુ થાય છે. આપણે તળાજા જવી, કારણ કે થોડી ઘણી કંઈક ખરીદી કરવાની છે. કેમ?
હા.
તો થોડી ઘણી ખરીદી કરવાની છે, તો ફટાફટ જઈ તળાજા. અને કાવ્યા વહી ગઈ છે તળા ઓલા સ્કૂલે, તો આપણે ફટાફટ જઈ, કારણ કે તળાજામાં ટ્રાફિક તો આજે છે, કારણ કે શનિવાર છે અને કાલે અમાસ છે, સોમવારે બેસતો મહિનો છે. તો થોડી થોડી શ્રાવણ મહિનાની પણ તૈયારી કરવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આવી ફટાફટ આપણે તળાજા. તો અત્યારે આપણે આવી ગયા છીએ તળાજા અને જો તમે દશામાની મૂર્તિ, કારણ કે મસ્ત મસ્ત મૂર્તિ મળે છે જો અત્યારે, કારણ કે દશામાનું વ્રત કાલે ચાલુ થવાનું છે અને આપણી દુકાનની નજીક જ છે ગુડ લક ફેશન. તો બહુ મસ્ત મસ્ત અને આપણે આવી ગયા છીએ તળાજા અત્યારે ખરીદી કરવા. અને અમારે ઇમરાન સર બેઠા છે. જો આ રીતની કંઈક દુકાન છે. તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે તળાજા બધી ખરીદી કરવા આવ્યા હતા અને બધા ગયા છે. ટ્રાફિક આજે ફૂલે ફૂલ ટ્રાફિક છે ને બધા ગયા છે બધી વસ્તુ લેવાને. આપણે અહીં દુકાને ઊભા છે, કારણ કે એટલી ટ્રાફિક છે ને આજે, કારણ કે કાલે દશામાનું વ્રત ચાલુ થાય છે અને આપણે અત્યારે દુકાને આવ્યા છીએ. અને જો આ દુકાન છે, બહુ મસ્ત મસ્ત અહીં કપડાં મળે છે. આ રીતનું છે બધું. કારણ કે આપણે પૂછી શેઠને, શેઠ આ ક્યાં સુધી જોડી, ક્યાંથી ક્યાં ચાલુ થાય? સાડી છસો સાતસો થી ચાલુ થાય,
છસો, સાડી છસો, સાતસો.
ત્રણ ભાવ. તો પણ તમને કોઈ પણ ગમે નવી નવી વેરાયટી અહીં મળી રહેશે. દુકાનનું નામ શેઠ, આપણી દુકાનનું નામ શું છે? સિલ્વર સિલેક્શન છે. તો જરૂર મુલાકાત કરજો. આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે એડ્રેસ નાખું, તો ખાસ કરીને તમે મુલાકાત કરજો દુકાને, બહુ મસ્ત મસ્ત કપડાં મળે. તો બસ બીજું તો કાંઈ નહીં, અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે સીધા યાદ આવી કામે. તો બસ બીજું કાંઈ નહીં, અને ખાસ કરીને સાતમ આઠમ ઉપર નવો સ્ટોક આવવાનો છે, તો ખાસ મુલાકાત કરજો. અને બહુ મસ્ત મસ્ત કપડાં આવવાના અને લગભગ તો અઠવાડિયામાં જ માલ આવી જશે, તો ખાસ કરીને મુલાકાત કરજો. તો અત્યારે પાછા આપણે આવી ગયા છીએ ક્લાસિકમાં શેડ પાસે અને બહુ મસ્ત મસ્ત અહીં કપડાં મળે છે. અને જન્માષ્ટમી ઉપર ખાસ કરીને સ્ટોક આ પણ દુકાને આવવાનો છે, ગુડલકમાં આવવાનો છે, ક્લાસિકમાં આવવાનો છે અને સિલ્વરમાં આવવાનો છે. અને કારણ કે ટ્રાફિક જ એટલી હોય, તો બહુ મસ્ત મસ્ત અહીંયા પણ કપડાં મળે ક્લાસિકમાં. અને ક્લાસિક, સિલ્વર અને ગુડ લક ત્રણ દુકાન છે આ શેઠને. શેઠ, આપણે રેન્જ ક્યાંથી ચાલુ થાય?
છસો રૂપિયાથી.
અહીંયા એ જ એ જ રેન્જ છે, છસોથી સ્ટાર્ટ થાય, પછી તમારે જેવી રેન્જ લેવી હોય એવી. તો એ નાઇટ પેન્ટ બધું જો કમ્પ્લીટ મળે. અને આપણે છે ને નીચે એડ્રેસ આપેલું છે આ દુકાનનું, પણ આ મયુર ઓઇલ મિલની સામે જ છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આપણે બે દુકાન બતાવીને આ ત્રીજી દુકાન. તો ચાલો આપણે હવે જવા દઈએ કામે. તો આવી ગયા છે અત્યારે આપણે કારખાને, અને કારખાના દાદર ફટાફટ ચડી જઈએ. આવી ગયા છે કારખાને. જો બધા કારીગરો જાગીને જાગીને બધા હવે કામે બેહવાની તૈયારી કરે ને. અમારે જીતેન્દ્રભાઈ જો કામે નથી બેહવાનું ભાઈ,
રહેવાનું છે, લોટ આપે ત્યારે થાય ને મારા.
એ લોટ આપ્યો નથી. અમારા બાબા તો આવી ગયા છે. અમારા બાબા છે, બોલર કારીગર છે. જોવો તે ભૂકા કાઢી નાખે કામના. મંદી જેવું લાગતું ના બાબા, મંદી બંદી છે કઈ કારખાનામાં કે? હા, મંદી બાજુ અમારા ભાઈ ભાઈ ઉપાડ ઉપાડ લેવા જવાનો છે ભાઈ.
હા, હું પણ બબે હજાર આપે પણ હું ખુશ છું.
ખુશ છો? હે, ખુશ છો? અમારો ભાઈ ભાઈ ખુશ છે. અને કારણ કે જો કાલે રજા છે ને ઉપાડ કામકાજ ચાલુ થઈ ગયું છે, તો કારીગરો બધા ભાગી ગયા, પાંચ વાગી ગયા છે ને અમારા ભાઈ ભાઈ માવો ખાધો. ભાઈ ભાઈ, તમારે બીજું કઈ બોલવાની ઈચ્છા છે? જો અમારા કારીગરો ભાગ્યા છે બધા ટિફિન લઈને લઈને, કાલે રજા છે એટલે ખુશ છો? અમારા ભાઈ ભાઈ ખુશ છો?
ખુશ તો બહુ છું, પણ મોટો માવો બોલાતું ને.
એવું છે? સારું, હાલો તો આપણે ફટાફટ નીકળીએ ઘર બાજુ. હાલો જો ઘરે બધા ભાગ્યા છે ને આ છે રવિવાર એટલે તળાજામાં બધું હાવ જો તમે કોઈ પબ્લિક જ નથી ને હવે જાય ઘરે, ઉપાડ ઉપાડ બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને સીધા ઘર ભેગા. લગભગ તો જો અન્નપૂર્ણામાં જઈશું તો હમણાં મુલાકાત કરી પછી, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ચાલો તો હાલો ગાડી આપણે આવી ગયા છે ને ગાડી ફટાફટ ચાલુ કરીએ અને વયા જઈએ ઘરે. અમારા અતુલભાઈ ઉપાડ ઉપાડ લીધો? અતુલભાઈ કે લીધો ઉપાડ? તો હાલો ફટાફટ ગાડી ચાલુ કરવી અને જવા દઈએ હવે. હવે અહીંથી ક્યાં જઈએ કઈ નક્કી નહીં. ચાલો તો.
અત્યારે આપણે આવી ગયા છીએ દીપ હોટલમાં મંચુરિયન લેવા અને વરસાદ ચાલુ છે, કારણ કે બહુ વરસાદ ચાલુ છે અત્યારે અને મસ્ત વાતાવરણ છે. અને અહીંથી તો કેટલો મસ્ત ડુંગર બતાય, તળાજા હિલ. તો આ રીતનું કંઈક વાતાવરણ છે, કારણ કે બહુ મસ્ત વાતાવરણ છે. અને આજ બપોર પછી એક જ ધારો વરસાદ ચાલુ છે, હજી બંધ નથી થયો. તો અમારા કાવ્યાબેન કે પપ્પા એ કે મંચુરિયન લેતા આવજો, તો અત્યારે આપણે આવ્યા છે દીપ હોટલમાં મંચુરિયન લેવા. તો અહીંયા કમ્પ્લીટ થાય છે બધું. આ રીતની છે ને બહુ મસ્ત હોટલ છે દીપ હોટલ તળાજા મહુવા ચોકડી, અને સુવિધા પણ બહુ મસ્ત સુવિધા છે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે મંચુરિયન લઈને ફટાફટ જવા દઈએ. હવે તો પાર્સલ આવી ગયું છે આપણું અને હવે ફટાફટ લઈને નીકળ્યું, કારણ કે વરસાદનું વાતાવરણ ચાલુ છે. અને કાવ્ય મગાવ્યું તો મંચુરિયન, તો મંચુરિયન બહુ મસ્ત બનાવે છે દીપમાં. તો ફટાફટ નીકળી જાય. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે વીઆઈસી ઘરે અને જવો તે મંચુરિયન હજી ખાવાનું બાકી છે, કાવ્યાબેન પૂતા છે. તો ફટાફટ આઈસ્ક્રીમ લેવા છે અમારે, તો આઈસ્ક્રીમ ખાઈ લઈ. ચાલો તો હમ લેવા છે ને, તો ચાલો. તો અમારા કાવ્યાબેન બહુ ઉતાવળા થઈ ગયા હતા. હું કાઢું છું હા,
હા ભાઈ, હું કાઢું છું. હા, હું નથી હટતી.
તો હાલો આવી જાય ફટાફટ. હે હું બનાવ્યું આજ?
મગ ભાત ને લાપસી
લાપસી બનાવી, એ સારું છે.
બનાવવાની.
તમારે કાવ્યાબેન કાઢે છે આઈસ્ક્રીમ ને ફટાફટ આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ અને વિયાવાસી કરીએ, કારણ કે બહુ ઠંડો છે ને આઈસ્ક્રીમ. ઠંડો નહીં બટા, ગરમ હોય. તો હજી મકાઈનું કામ, આ ગરમ ગરમ છે હો કાવ્યા, તો ધુવાડા કાઢે, ધુવાડા કાઢે તો કાવ્યા.
પણ આમાં આખી ચાલ.
હમ કેટલો લાવ્યા દાદા? દાદા આપીને વીયા ગયા આઈસ્ક્રીમ. હે એ પડશે ને તો ઢોળાઈ જવાનો છે તારા.
બે જાવ બે જાવ, કેવું પડે બધું.
તો હાલો ફટાફટ જો આપણે આઈસ્ક્રીમ માવા મલાઈ લેવા છે તો ખાઈ લેવી. મેડમ લોંદા લોંદા ઉલા છે.
હમ
લે અહીંયા અહીંયા ડબ્બામાં તાણી છે, ત્યાં ઢાંકણું ઓલું કરે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આઈસ્ક્રીમ ખાઈ લઈ ફટાફટ. ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
મસ્ત છે કાકા.
અને આપણે આનો વ્લોગ કરવી છે એવી પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં.
પૂરો. નવા.
ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.